સુરતમાં વિચિત્ર બનાવ સામે આવ્યો છે. વિધર્મી પ્રેમીએ પરણીતાના ઘરમાં જ ગરફોડ ચોરી કરી. વિધર્મી પ્રેમીએ પરણીતાના ઘરનું તાળું તોડી સોના ચાંદીના દાગીના સહિત રોકડા રૂપિયાની ચોરી કરી હતી. પરણીતા સાથે ચાલતા અણબનાવ વચ્ચે ઉધનાના વિધર્મી પ્રેમીએ પરણીતાના ઘરનું તાળું તોડી 1,15,000 અને 72,000ના દાગીના સહિત કુલ 1,87,000ના મત્તાની ચોરી કરી ગયો હતો. ઉધના જલારામ એપાર્ટમેન્ટમાં રહેતી 32 વર્ષીય પરણીતા બે સંતાનો સાથે રહે છે. તેનો પતિ 8 વર્ષ પહેલા તેમને છોડીને જતો રહ્યો હોવાથી તે બિલાલ તસ્લીમ ખતીક સાથે રિલેશનમાં આવી હતી. ઉધના અશોક સમ્રાટ નગરમાં રહેતો 31 વર્ષીય બિલાલ વારંવાર પરણીતાના ઘરે આવજાવ કરતો હતો. વિધર્મી પ્રેમી કોઈ કામ ધંધો કરતો નહીં હોવાથી પ્રેમિકા પાસેથી નાણાં લઈ જતો હતો. છેલ્લા કેટલાક વખતથી પ્રેમિકાએ નાણાં આપવાનું બંધ કરતા બિલાલ રોષે ભરાયો હતો. ગત 1 જૂને પરણીતા બંને સંતાનો સાથે ખરીદી કરવા બહાર ગઈ હતી. રાત્રે 9:30 વાગ્યે પરત આવી ત્યારે ઘરનું તાળું તૂટેલું જોવા મળ્યું હતું. જો કે કબાટ ડુપ્લિકેટ ચાવીથી ખોલવામાં આવ્યો હોવાની જાણ થતાં પરણીતાને પ્રેમી પર શંકા ગઈ હતી. જેથી પરણીતાએ ઉધના પોલીસ મથકે પહોંચી અને શંકાના આધારે બિલાલ ખતીક વિરુદ્ધ ગુનો નોંધાવ્યો હતો. પોલીસે બિલાલને શોધી કાઢી કડકાઈથી પૂછપરછ કરતા તેને પોતાના ગુનાની કબૂલાત કરી હતી. ચોરી કરી તેને આ સામાન પોતાના ઘરે મૂકવાને બદલે જ્યાં રહેતો હતો તે કારખાનામાં સંતાડી દીધો હોવાનું જણાવતા પોલીસે ત્યાંથી દાગીના તથા રોકડા રૂપિયા કબજે કરી હતા. પોલીસે વિધર્મી પ્રેમી બિલાલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં થોડા 2 દિવસ અગાઉ એક ઘટના બની હતી કે જેમાં ભોગ બનનાર તરીકે એક બેન છે. એમણે પોતાના બાળકો સાથે સાંજના 7એક વાગે પોતાના ઘરેથી માર્કેટમાં ગયા હતા અને જ્યારે રિટર્ન આવ્યા તો લગભગ 9:30 થઈ ગયા હતા. આ દરમિયાન આવીને જોયું તો એમના ઘરનું તાળું તૂટેલું હતું, એટલે એમને થોડુંક શંકા ગઈ. અંદર જઈને જોયું તો એમના ઘરનું જે કબાટ હતો, કબાટમાંથી તિજોરીમાંથી ચાવી ખોલીને અથવા કોઈ ડુપ્લિકેટ ચાવી વડે ત્યાં ચોરી કરવામાં આવી હતી અને આ પ્રકારે એમણે પોલીસને રજૂઆત કરી. પોલીસે આ બાબતને લઈ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ આગળની કાર્યવાહીમાં પોલીસને એક વ્યક્તિ બિલાલ તસ્લીમ ખાટીક કરીને છે, એના ઉપર શંકા ગઈ હતી. પછી વધુ કન્ફર્મેશન કર્યું ત્યારે એણે પોતાનો ગુનો કબૂલી લીધો હતો અને જે મુદ્દામાલ હતો એ પણ એણે રિટર્ન અમે મેળવ્યો હતો. આમાં કુલ 1,87,000નો મુદ્દામાલ છે, જેમાં 1,15,000ની રોકડ અને બાકીનું સોના ચાંદીના ઘરેણાં છે. આજે ભોગ બનનાર બેન છે એના અને આ બિલાલના વચ્ચે મિત્રતા પણ હતી અને ઘણા વર્ષોથી એકબીજાના પરિચયમાં છે અને ઓળખે પણ છે. આ બિલાલે અગાઉ આ બેન પાસે પૈસા માંગ્યા હતા, પરંતુ બેને પૈસા આપવાની ના પાડી હતી. એટલે એમના સારા પરિચયમાં હોવાથી એણે એમના ઘરના તમામ જગ્યાથી જાણકાર પણ હતો, એટલે એને ખ્યાલ જ હતો કે એમની પાસે થોડા ઘણા રૂપિયા પડેલા છે. આ બાબતને લઈ અને જ્યારે આ બેન બહાર ગયા ત્યારે બિલાલ પાછળથી આવ્યો હતો ઘરે અને એણે તાળું તોડ્યું હતું અને અંદર તિજોરીની જે ચાવી હતી એ પોતાની રીતના જ મેળવી અને ખોલી અને એમાંથી આટલો મુદ્દામાલ લઈ ગયો હતો.
સાહેબ, બિલાલ શું કામ કરે છે?
બિલાલ છે એ કોઈ ખાતામાં કામ કરે છે અને જે મુદ્દામાલ હતો એ એના ખાતામાંથી જ પોલીસ દ્વારા રિકવર કરવામાં આવ્યો છે. બિલાલ એ ખાતામાં કામ કરતો હતો અને એનો કોઈ અત્યાર સુધીનો ગુનાહિત ઇતિહાસ નથી મળ્યો. અમે તપાસ કરી રહ્યા છીએ. અન્ય જગ્યાએ પણ અમે પૂછતાછ આ બાબતે કરી રહ્યા છીએ.
પ્રોપર સુરતનો જ છે બિલાલ સાહેબ?
બિલાલ અત્યારે <clears throat> જે માહિતી છે એમાં સુરતમાં જ હોવાની માહિતી છે, પરંતુ અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે ઘણા વર્ષોથી સુરતી તરીકે રહે છે, પરંતુ કેટલા પહેલાં અગાઉ કોઈ જગ્યાએ રહેતો હતો કે નહીં એની તપાસ ચાલુ છે.
સુરતમાં કઈ જગ્યા પર રહે છે?
એ અત્યારે અમે <clears throat> એ ઉધનામાં જ કોઈ જગ્યાએ રહે છે એવી એને અમને માહિતી આપી છે.